બીજી ગાડીનું કાઢી અને આ નવું બીજું નખાવ્યું છે. હાલો, જો વ્યૂ જુઓ તમે, વ્યૂ એ ઘટે એમ નથી ને. દરિયો ભાઈ, દરિયો નથી, નારેશ્વર નદી છે. એક જ મિનિટ હો, નોઈસ કેન્સલેશન ચાલુ કરી દો. અચ્છા, હવે અવાજ કંઈક બરાબર આવી છે કા? એટલે અવાજ આવ ધીરો ધીરો આવતો હોય અને ગાડીનો અવાજ વધી જતો હોય. તો પેલા ઉઠાઈ છે હજી નદીમાંથી, હવે વ્લોગ સ્ટાર્ટ કરીએ, બરાબર? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા મજામાં? ટોપી કેવી લાગે છે? બરાબર લાગે છે, નથી લાગતી કેજો જ રાખવાના. આજે છે નદી અંદર તો ટાઈટ બહુ પડે છે, એટલે ટોપી પહેરી લીધી છે. એટલે ટોપી એટલા માટે સેફટી રહે છે, બે વસ્તુમાં કામ કરે છે. એક તો કાનમાં હવા ના લાગે ને બીજા નંબરમાં કે ધૂળ બહુ ઉડે ને તો અમારી ધૂળની સેફટી રહે છે. એટલા માટે ટોપીનો યુઝ કરવું છે. બાકી આપણે કોઈ શોખ નથી ટોપી બાબતના. કેટલો ટાઈમ ફાવે એનું કોઈ ગેરંટી નથી. પાછી ફાવશે તો પહેરશું, નકર પછી તો પડી હશે. ચાલો વ્લોગનો સ્ટાર્ટ કરીએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મિત્રો, આજે આ વિડીયોમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ પણ કરતા જજો. અને હા, બે લાઇકન વાળું ઘંટડી વાળું બટન આવે ને જે, એ દબાવવાનું ના ભૂલાય, બરાબર ને? કારણ કે આપણા વિડીયોનું કોઈ ઠેકાણું હોય નહીં, ક્યારેક અપલોડ ના થતો હોય, ક્યારેક એડિટિંગ ના થતો હોય ને ક્યારેક તો કાંઈ થતું જ ન હોય.
क्या बोला तूने?
તો તમને મજા આવે એ રીતે સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરતા જજો, બેલ આઇકનનું બટન પણ દબાવતા જજો. અને આ કાલે હતો તુલસી વિવાહ, વીડિયો આપણે બનાવવાનું કંઈ ઠેકાણું હોય નહીં, બરાબર ને? એટલે બધાને હેપી તુલસી વિવાહના, તુલસી માતાજીને. અને દોસ્તો, જો નદીની મોજ માણી, મસ્ત મજાની નદી છે આજે. આજે છે ને મોબાઈલમાં સ્ટેન્ડ રાખ્યું છે, તમને દેખાડું. જો નાનકડું સ્ટેન્ડ આવે ને એ રાખ્યું.
હાલો ગાડીઓ હેલી જો. તો આજે છે ને તમને કહું, આજે સ્ટેન્ડ રાખ્યું છે. સ્ટેન્ડ જો આવું નાનકડું એવું, બરાબર. અને આ છે ને માઇક, અહીંયા એક ઓલી પિન આવતી હતી, એ પિન તૂટી ગઈ છે. હવે આ સી પિન રહી છે. સી પિનમાં આ કન્વર્ટર લગાવ્યું છે, બરાબર. કન્વર્ટર છે ને આ 400 રૂપિયાનું કન્વર્ટર છે. આ ખાલી અવડું નાનું અવડું કહીએ એ આ ફોનની અંદર આવેલું છે. બોલો, આ આઈફોનને કેટલામાં ભૂગે, ભૂકા કાઢી નાખે હો ભાઈ. આમાં જરાક મિસ્ટેક છે એટલે માઇક લગાવવા પડે, બાકી વાંધો ના હોય તો કંઈ મોબાઈલમાં માઇકમાં પાણીમાં પડી ગયો તો મારે એક ફેરે એમાં મિસ્ટેક થઈ ગઈ છે. એટલે એમાં કોઈ આઈફોન વાળાની કે કોઈ મિસ્ટેક નથી, મારી જ ખુદની છે, બરાબર ને? હા હા. અને જાય આ લગાવ્યું, જો આવું, બરાબર ને? જો આવું લગાવવું પડે. જાય ગ્રેનારોનું તમને દેખાતું હશે, બરાબર નામ. અને આમાં જો હવે મૂળ આવે એ બદલવાના. આવું હવે દોસ્તો, હાલો મળીએ આગળ. અને આ ગાડીમાં ભારી મોજ છે. અગરબત્તી ધૂપ દીવાન કરી દીધા છે. અગરબત્તી નીચે આ બાજુ રાખી દઈએ અને અહીંયા બેસતો રાખી દઈએ. દ્વારકાધીશને અગરબત્તી કરી દઈએ અને મસ્ત મજાના પછી સવારનો દી ઉગે ત્યાં સુધી આપણો દી ના ઉગે, બરાબર ને? ચાલો, જો નાવડા થોડા કવડા એનો જો ઘરે નીકળ્યા છે કંચનભાઈના જિલ્લામાં નાવડીઓ નાવડા આપણે પૂકી ગયા છે કામરેજ. વાહ, ક્યાં બાત! કામરેજનો બ્રિજ છે, મસ્તીનો મસ્તીનો. વાહ, શું વાત છે ભાઈ ભાઈ. આપણી જમકુડી મેન્ટા બોર્ડ હે ને બદલાવી નાખ્યું છે. કાલે બીજી ગાડીનું કાઢી અને આ નવું બીજું નખાવ્યું છે. કારણ કે આપણી ગાડીમાં હતું ને બસનું હતું, આ ઓરિજિનલ છે BS4નું. કંઈક બરાબર કાયદેસર બતાવે છે. ઓલે તો 50 હાલતો ને, 50 હાલતી હોય ને તો 80 ગાડી બતાવે છે.
સુરત બ્રિજ નીચેથી આમ સુરત જવાનું. વાહ, ભારત માતા કી જય. ઝંડા ઊંચા રહે હમારા. વારે વાહ, કલાકાર થઈ જાવ, બરાબર ને? વાહે હે ને મોબાઈલમાં પાવર બેંક લગાવેલ છે અને માઇક લગાવેલ છે. વાહે કાળું કાળું જો વાયરલેસ ચાર્જર લગાવેલ છે, પાવર બેંક બધું ભેગું લગાવેલ છે. હાલો, અહીંયા શેઠ આવે છે તો હિસાબ કિતાબ. હાલો, જો ટ્રાફિક જામ લગાડી દીધો. વડોદરા બ્રિજનું કામ હાલે છે ને, અહીંયા બધો જો રોંગ સાઈડમાં આવે. હવે લાઈન પડી ગઈ. આપણે જવામાં લાંબીના રહી જવાના છે. આજે રાત્રે 12 વાગે પૂગવાના છે. ખતરનાક ટ્રાફિક લાગી ગયો છે. હાય ભાઈ, જબરજસ્ત લાઈન મિલિટરી વાળાની ગાડી પસાર છે. શું કરે? અહીંયા રોડનું કામ હાલે જો ને. અહીંયા હાલે યુનિફોર્મ સર્વિસ રોડ. રોડના કામ જોર શોરથી હાલે હો ભાઈ. હવે બની જાય એક નંબર. આખો રોડ બનાવડાવે જો ને. હવે નવો રોડ થઈ ગયો. યુનિફોર્મ એક જ પટ્ટો હાલે છે, બાકી બધા બે પટ્ટા બંધ છે. હાલો, બન્યા રહેજો. આવી ટ્રાફિક તો હમણાં રહેવાની છે, પણ રસ્તા સારા રહી જાય ને તો ઉપાધિ નહીં, પછી તો ટેન્શન નહીં ને. હાલો, જો કેટલી ફૂટી ગયા. અને આપણે અહીંયા કાંટો કરાવવાનો છે અને અહીંયા જેટી ખાલી કરવાની ને અહીં ભાઈ કપટી ભરવાની. હાલો, બન્યા રહેજો વિડીયામાં. કાંટો કરાવી લઈ હવે મળીએ, બરાબર ને? અહીંયા આગળ એક કોરી છે, મારે કાંટો કરાવવાનો છે, કાંટો કરાવી લઈએ. કેટલો વજન આવે પછી આગળ દેખાડવાનું હોય ખાલી કરીને, બરાબર ને? તો હાલો, કાંટો કરાવી હવે મળીએ. હાલો, જો અહીંયા ઘડિયામાં પૂગી આવ્યા કપટી ભરવા માટે. જો આ બાજુ ઢગલા પડ્યા જો, એટલે હા, આ બાજુ એમ જો.
એટલે હાલે વાહેથી 25 mm ભરવાનું છે, બરાબર ને? 25 mm ભરી લઈએ, પછી રોડવાળો ભાઈ આવે ને પછી નીકળીએ, બરાબર? ચાલો મળીએ આગળ.
હાલો, જો અહીંયા નાસ્તા પાણીનો સવાર સવારમાં થઈ ગયું છે તૈયારી. રોટલી ને ગરગી આવું બધું ચાલી રહ્યું છે મુરાનું. જો ઘી આવી ગયું ગરમ થઈને, આથણા, ભાઈ ભાઈ. હાલો નાસ્તા પાણી કરી લઈએ. પહેલાં તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, કારણ કે કાલે વિડીયોને એન્ડ કરતાં આપણે ભૂલાઈ જઈએ. હમણાં 2 દિવસથી એવા સાંજના ટાઈમે આવે ને જ્યારે થાકી ગયા હોય ને પછી કંઈ ભાન જ નથી રહેતી, એવા થાકી જાય છે. તો ચીખલીથી આવતા હતા આપણે બહુ થાકી ગયા હતા. ચીખલી એક વિડીયો બનાવ્યો, બાકી કે વિડીયો બનાવવાનો મેળ જ નથી આવ્યો. એનું કારણ છે કે ટ્રાફિક એટલે વાતું પૂરી ટ્રાફિક થઈ જાય છે રસ્તાઓમાં, વાહન અવળું થઈ જાય છે કે વાહનનું ધ્યાન રાખવું બહુ પડે છે, કારણ કે ક્યાં શું અડી જાય ને શું થઈ જાય કે વાર ના લાગે, એટલે બહુ ધ્યાન રાખવું પડે, બહુ સેફ્ટીથી હમણાં હાલવું પડે છે. એટલે વિડીયો ઓછા બને છે ને ઓછા આવે છે, કારણ કે હવે જે હોય પણ આપણે આ વિડીયોને એન્ડ કરી નાખીએ. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા ખુશી મજાથી રહેજો. હમણાં વિડીયો થોડાક ઓછા આવશે, કારણ કે વિડીયોના ધંધાની હમણાં થોડીક ભીડ બહુ છે, એટલે હવે આજકાલમાં એક બીજો ડ્રાઈવર આવી જશે પછી આપણે ઉપાધિ નથી, પણ જોઈએ. હાલો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ પણ કરતા જજો. તો ચાલો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય બાય.